હે મા જોગણી આ શક્તિ માં, હે હે મા. ગુડ મોર્નિંગ મિત્રો. તો સવાર સવારના બધાને રાધે રાધે. તો આજે જન્માષ્ટમી છે, તો તમને સર્વને જન્માષ્ટમીની ખૂબ ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. સર, એવું કરો તારે
અને ચેતા બચ્ચું ચાલે યાર, કેટલા મકોડા બચાવ વળગ્યા હતા, હું વાત કરે
અરે એનું બચ્ચું છે જે તમે એનું કહેવાય.
ના લકડ ખોટું
પોપટ.
ના, હું પોપટ નહીં.
પોપટનું આવું ના આવે.
હા, તો આ મૂસો છે, આવી આ મોટી આવડી ને આવડી મૂસો છે.
એ
નહીં નહીં, ચોજજો
હા, જો આવડી ને આવડી મૂસો છે.
બચારું બીવાય છો.
ચેતા કેટલા મકોડા વીરે, કેટલા મકોડા હતા? આટલા મકોડા તો ને બધા એ બોડિયા પકડી પકડી તોડી કાઢ્યા તો બોડો પડે ભોય.
કેટલા બધા મોકળા અરે વો ખૂટતા નતા હું
આપણો જીવ બચા બચા.
પૂજાઓ કરો વહેલા વહેલા.
વાંધો બકા જો તાણ વગર કોમે પલાતું નહીં જકું નહીં.
તમારે મસ્ત નોકરી નહીં આવે વહેલા વહેલા લેડીઝ માટે.
આ લઈ આવો કે આજે આઠમ છે.
અત્યારે લેવા જ જઉં છું, તૈયાર તો થઈ જ ગયો છું હું યાર. હા હા હા, સાતું એમાં તૈયાર થઈ ગયા લે. વિરેન ભગત, તાર તૈયાર નહીં થવાનું? હા,
બર્થડે જરા બર્થડે પતી ગયો તો હજુ બર્થડે
બર્થડે મને આજે છે. બર્થડે જતો રહ્યો, આખો દા બર્થડે ના આવે બેટી. જો મિત્રો, એને ખબર છે અંબાઈ જવાનું છે હજી મારા બર્થડે મનાવા. લે જલેબી હું જઈને આવતા, ધ્યાન લઈને આવતા.
હા, જતા અને જલ્દી આવજો બાર, આખો દાડો આઠમ કરીને આવતા.
જલ્દી લઈને આવજો તો આઠમી મનાવો.
ના બકા, એ નહીં જવાનું. આઠમની મના.
ચેતા હું કહું છું, મેરા તો હતા તો મેરામથી બધો ભેગો તૈયાર થઈ.
હા, ચલો મિત્રો, એ પોતું પોતું મારે આપણે જઈએ નિહાલ લેવા માટે. તૈયાર તો થઈ ગયા છે આપણે.
ચેતા ઓગળી બધા ના ગુમાર, બધા ગુમાર.
તારા પ્રેક્ટિસ કરવી પડે.
તો ચલો મિત્રો, ફાઇનલી મેળામાં જવા માટે બધા તૈયાર થઈ ગયા છે. જોઈએ ઘરમાં બધા શું કરે છે, ફેમિલી લોકો પાલે કે નહીં બધા. ચલો ભાઈ, આઠમના મેળામાં જવા નહીં, શું કરે છે ફેમિલી બધી? ડબુ કરે છે. બીજી કેટલી વાર કરી બધા એ તો બધા. દક્ષાબેન કેટલી વાર છે હવે?
તૈયાર.
લે ચેતો રસ્તામાં જ છે, ચેતો આવી ગયો.
સારું લાગે.
લડો જલ્દી પાલો મેળામાં, પે મેળો પટી જશે.
હેલો હેડ્યો
લડો, તમારે તો બાજુમાં જ છે ને.
માહિયાર
પાઈ લેડો જલ્દી ફટાફટ.
હેલો મેરા ગાડી લઈ લેશે છે.
ઓવર ગાડી સાફ કઈ ગાડી હેડો પાલો જલ્દી ફટફટ.
તૈયાર જ છીએ.
આ ચેતોને આટલી વાર જોઈ રહ્યા છીએ.
માહી જજેલી.
લે માહિતી કે પેલા બહુ સાતું બોલાવતા હું.
મિત્રો, જ્ઞાન લેવા જતો લઈને ઘેર આવી ગયો પાછો હું. હવે જઈએ ડાયરેક્ટ મેળામાં. ફેમિલી મેળામાં જતી રહી છે. અમે ફટાફટ હેડે પોકી જઈએ. બાઇક છે આપણે, એટલે હતો નહીં. જો મિત્રો, આવી ગયા ફેમિલી જોડે, ફેમિલી આખી મળી જાય પેલી. જો મિત્રો, આજે અમારે કને ગૌરીકુંડનો મેળો ભરવાનો છે સાતમ આઠમનો, અને અમે આખી ફેમિલી મેળામાં આવેલા છીએ. ફેમિલી અંદર દર્શન કરવા જઈએ છે અને અમે મોટા ભાઈ બે બહાર છીએ એમ. મોટા ભાઈ બહાર છે, આ છોકરો બહાર છે.
એ છોકરા ખોવાઈ ના બધા આવતા રહો.
એ એ કને બોલાવ તું?
એકબીજા પકડી પકડી પાડો. તાર મમ્મી આવો દર્શન કરી.
મમ્મી આ દર્શન કરી બેટા. આ તો ભગવાન જલ્દી પસંદ થઈ જતા બધા ઉપર. કાનું એમાં ખબર નહીં બેનપણી જેવી.
ગૌરીકુંડ કહેવાય.
પાણી પાણી.
લીલા કલરનું પાણી જો જોજે કે પંડોમાં દેખાય છે.
એ બોન્ડા દેખાય પૂજા અંદર જજે.
જે તમે દેખાતા હોય તે તમે કહેતા હતા ને
પેલા બેઠા ને. જો મિત્રો, કાકડી લઈ લીધી છોકરા માટે.
હા, મજામાં? તમે આજ મેળામાં આવ્યા હતા?
જો મિત્રો, આ અમારા બાલજી છે, કોમેડી કિંગ.
ફેમિલી ખાય છે બધું.
લે લે લે, ખાઓ લે. અરે અરે, રહી જઈ. તું પોણી વાળું પછી, તું પોણી વાળું પછી. જો મિત્રો, મેળામાં ગુલ્ફી. હાલો ભાઈ, ભાઈ લઈ આલો.
મને લેશો વિડીયો માં નહીં લે. રાધે હું આલુ બેટા.